પાટણ જિલ્લાના ચંદ્રુમાણા ગામેથી ભગવાન વિષ્ણુનો અવતાર રાજસ્થાનના રામદેવરા રણુજા ખાતે બિરાજમાન રામદેવજી મહારાજના દર્શનાર્થે પગપાળા સંઘનું થયેલ પ્રસ્થાન. આજરોજ ભાદરવા સુદ એકમ તારીખ 4/9/2024 બુધવારના રોજ ચંદ્રુમાણા ગામેથી રણુજા ખાતે બિરાજમાન સાક્ષાત વિષ્ણુ ભગવાનના અંશ એવા રામદેવજી મહારાજના દર્શનાર્થે 30થી પણ વધુ ભાવિ ભક્તો પગપાળા સંઘમાં જોડાયા. આશરે 500 કિલોમીટરનું અંતર ચાલી 11મા દિવસ એટલે કે તારીખ 14/9/2024ના રોજ રણુજા પહોંચી નિજ મંદિરે નેજો ધજા ચડાવશે. પગપાળા સંઘનું પ્રસ્થાન રામચંદભાઈ ઉમેદભાઈ પટેલના યજમાન પદે તેમના ઘરેથી કરવામાં આવ્યું. આ સંઘના મુખ્ય સંઘવી રબારી સોમાભાઈ મોહનભાઈના નેતૃત્વમાં છેલ્લા 30 વર્ષથી સંઘનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે સમગ્ર ગામમાં નેજાનું ગ્રામજનોના દર્શનાર્થ હેતુ પરિભ્રમણ કરાવવામાં આવ્યું અને ગામના ભાવિ ભક્તોને ચંદ્રુમાણા રામા મંડળના કાર્યકર્તા અને વિશ્વ હિન્દુ પરિષદના નીતિનભાઈ વ્યાસ પણ શોભાયાત્રામાં જોડાયા. પગપાળા સંઘને ગ્રામજનોનો સંઘને દૂર સુધી વિદાય આપવા ગયા અને રામદેવજી મહારાજની જય, બાબેરીની જય એવા જય ઘોષથી સંઘનું પ્રસ્થાન થયું. પાટણ જિલ્લાના ચંદ્રુમાણા ગામેથી ભગવાન વિષ્ણુનો અવતાર રાજસ્થાનના રામદેવરા રણુજા ખાતે બિરાજમાન રામદેવજી મહારાજના દર્શનાર્થે પગપાળા સંઘનું થયેલ પ્રસ્થાન આજરોજ ભાદરવા સુદ એકમ તારીખ 4/9/2024 બુધવારના રોજ ચંદ્રુમાણા ગામેથી રણુજા ખાતે બિરાજમાન સાક્ષાત વિષ્ણુ ભગવાનના અંશ એવા રામદેવજી મહારાજના દર્શનાર્થે 30થી પણ વધુ ભાવિ ભક્તો પગપાળા સંઘમાં જોડાયા. આશરે 500 કિલોમીટરનું અંતર ચાલી 11મા દિવસ એટલે કે તારીખ 14/9/2024ના રોજ રણુજા પહોંચી નિજ મંદિરે નેજો ચડાવશે. પગપાળા સંઘનું પ્રસ્થાન રામચંદભાઈ ઉમેદભાઈ પટેલના યજમાન પદે તેમના ઘરેથી કરવામાં આવ્યું. આ સંઘના મુખ્ય સંઘવી રબારી સોમાભાઈ મોહનભાઈના નેતૃત્વમાં છેલ્લા 30 વર્ષથી સંઘનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે સમગ્ર ગામમાં નેજાનું ગ્રામજનોના દર્શનાર્થ હેતુ પરિભ્રમણ કરવામાં આવ્યું અને ગામના ભાવિ ભક્તો અને ચંદ્રુમાણા રામા મંડળના કાર્યકર્તા અને વિશ્વ હિન્દુ પરિષદના પૂર્વ જિલ્લા પ્રમુખ નીતિનભાઈ વ્યાસ પણ શોભાયાત્રામાં જોડાયા. પગપાળા સંઘને ગ્રામજનો સંઘને દૂર સુધી વિદાય આપવા ગયા અને રામદેવજી મહારાજની જય, બાબેરીની જય એવા જય ઘોષથી સંઘનું પ્રસ્થાન થયું. રિપોર્ટર દશરથભાઈ દરજી, પાટણ.